અમરેલીમાં એલઆઈસી એજન્ટ અને પત્રકાર કિરીટભાઈ જીવાણીનું અમરેલી એલઆઈસી ઓફિસમાં સન્માનિત કર્યા. બગસરામાં છેલ્લા 5 વર્ષથી એલઆઈસીમાં એજન્ટ બનેલ છે, જેમાં સતત 3 વર્ષ એમડીઆરટી બનેલ અને હાલમાં ઝેડએમ ક્લબમાં આવતા તેઓનું સન્માન કરવામાં આવેલ, જેમાં અમરેલી એલઆઈસી બ્રાન્ચના મેનેજર શ્રી દીપેશ સાહેબ પરવાની તેમજ બગસરા એલઆઈસી બ્રાન્ચના શ્રી કૌશિક સાહેબ ઓઝા તેમજ લાઠી બ્રાન્ચના મેનેજર શ્રી હેલિયા સાહેબ દ્વારા સન્માન કરવામાં આવેલ.
શ્રી કિરીટભાઈ જીવાણીનું આજરોજ Life Insurance Corporation of India દ્વારા અમરેલી મુકામે બ્રાન્ચ મેનેજર ક્લબમાં સન્માન કરવામાં આવ્યું. તે પ્રસંગે હું વિકાસ અધિકારી દેવદત્ત જાની ખૂબ જ ગર્વની લાગણી અનુભવું છું તથા કિરીટભાઈને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. ખાસ તો બગસરા જેવા વિસ્તારમાં સતત ત્રણ વખત એમડીઆરટી કરવું અને લોકોને વીમાની જાગૃતિ માટેના અભિયાન ચલાવવા, ખેડૂતો, વેપારીઓ, ડૉક્ટરો, અલગ અલગ વર્ગ, શિક્ષકો, આવા અલગ અલગ સામાજિક વર્ગો જે છે એ વીમાથી વંચિત ન રહી જાય અને સાચી માહિતી આપી અને એક સેવાકીય હેતુથી એલઆઈસીના સંનિષ્ઠ એજન્ટ રૂપે કામગીરી કરી રહ્યા છે.